તો આ તરફ કચ્છ યુનિવર્સિટીમાં પરીક્ષાના પ્રશ્નપત્રોમાં ક્ષતિઓ અંગે પરીક્ષા નિયામક સમક્ષ લેખિત રજૂઆત કરવામાં આવી છે. BBA અને એમબીએના એક સરખા પેપરથી એક્ઝામ રદ કરવામાં આવી છે. પેપરમાં થયેલા ગોટાળામાં જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ ઉઠી છે. ત્યારે છ વિષયના પેપર સવાર અને બપોરે એમ બે પાળીમાં લેવાયા હતા, જેમાં સવારના એમબીએની પરીક્ષાનું પ્રશ્નપત્ર બપોરની બીબીએની પરીક્ષામાં પુનરાવર્તિત થયું હતું. આ અંગેની જાણ શનિવારે ચોથા પેપરમાં થઈ હતી, જેના પગલે યુનિવર્સિટી દ્વારા બપોરની બીબીએની પરીક્ષા અટકાવવામાં આવી હતી. આટલું જ નહીં, આજે પાંચમા પેપરમાં પણ આ જ વિષયના ત્રીજા સેમેસ્ટરના પેપરમાં પણ એક સરખી ક્ષતિ સામે આવતા વિદ્યાર્થીઓએ ભારે વિરોધ નોંધાવ્યો હતો. તો જે રીતે પેપરોમાં ક્ષતિ સામે આવી છે અને તેના કારણે જ વિદ્યાર્થી આગેવાનો પહોંચ્યા હતા કુલપતિની ઓફિસ ખાતે. કચ્છ યુનિવર્સિટીનો આ બનાવ છે, જેમાં એક સરખા પેપર આવતા એમબીએ તેમજ બીબીએના તમામ વિદ્યાર્થીઓમાં નિરાશા વ્યાપી હતી, સાથે સાથે આક્રોશ પણ હતો. તેઓએ મદદ લીધી એબીવીપી સંગઠનની, જેમાં વિદ્યાર્થી આગેવાનો છે તેઓ પહોંચ્યા હતા કુલપતિની ઓફિસે.
પેપરના ગોટાળામાં તેના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે એ અમારી સ્પષ્ટપણે માંગ છે. જો કાર્યવાહી કરવામાં નહીં આવે તો તમામ વિદ્યાર્થીઓને સાથે રાખી એનએસયુઆઈ દ્વારા ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
હમણાં જે કમિટી બેઠી છે એને તમે રજૂઆત કરી, એમને તમને શું જવાબ આપ્યો?
જાંચ કમિટી સરકાર તરફથી મોકલવામાં આવી છે. અમે રજૂઆત કરી જાંચ કમિટીને કે સેમેસ્ટર ત્રણના પણ પેપર સેમ છે, નીકળ્યા છે અને અધિકારી જે પણ અધિકારી આમાં સંડોવાયેલો છે એમના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે.
વિદ્યાર્થીઓ છે ક્યારે પ્રિપેરેશન કરી શકે, બરાબર? ક્યાંય ને ક્યાંય જ્યારથી આઠ તારીખથી એક્ઝામ ચાલુ થઈ ત્યારથી લઈને અત્યાર સુધી સતત એક્ઝામના લઈને વિષયો આવે છે. ક્યાંય ને ક્યાંય ચેરમેનશીપની ભૂલ, ક્યાંય ને ક્યાંય ડીન્સની ભૂલ, બરાબર? આટલી આટલી મોટી ભૂલ થાય, ચાર ચાર દિવસથી એકના એક પેપર આપવામાં આવતા હોય છે, એમ છતાં આ લોકો દ્વારા કોઈ કાર્ય કાર્યવાહી કરવામાં આવી નથી. વિદ્યાર્થીઓને સતત કહી દેવામાં આવ્યું છે કે હવેની એક્ઝામ રદ. માત્ર ને માત્ર ખોખો રમે. અગાઉ પણ મેં જાણ કરી હતી એમ કે યુનિવર્સિટીમાં આ અધિકારીઓ ખોખોમાં જ માને છે. એક અધિકારી પોતાની ફરજ બીજા અધિકારી ઉપર ઠાલવતો હોય છે.